નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાંથી જીઆઈડીસી પોલીસે બિહારના શખ્સ પાસેથી દેશી બનાવટની પિસ્તોલ સાથે ધરપકડ કરી દેશી પિસ્તોલ અને મોબાઈલ મળી રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન સારંગપુર પાસેની મંગલદીપ સોસાયટીમાં ભાડાના રૂમમાં રહેતો અને મૂળ બિહારના સોનુકુમાર ધીરો મંડલે દેશી બનાવટનો તમંચો રૂમમાં સંતાડી રાખેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે રૂમમાં રેડ કરતા બેગમાં કપડામાં સંતાડેલો દેશી બનાવટનો તમંચો મળી આવ્યો હતો. પોલીસે સોનુકુમાર મંડલની ધરપકડ કરી રૂપિયા દસ હજારનો દેશી તમંચો અને પાંચ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.